કેટલીક બધી સેલા.
બહુ બધી છે.
ઓહો, આખા વિડીયોમાં ભાજી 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 એવું શબ્દ આવ્યો છે. શાકભાજી, વેજીટેબલ, હે ને? હેલો દોસ્તો, કેમ છો? મજામાં ને? અમે મજામાં. તો ભગવાન સૌને સારા રાખે એવી પ્રાર્થના અને એક નવા વિડીયોમાં સ્વાગત છે. 9 વાગ્યા, નાઈ ધોઈને ફ્રેશ થયા. એકવાર તો ખેતરના કામમાં લાગી ગયા હતા આપણે.
આજે તો 9 વાગે નાસ્તો થયો.
અને પૂરા બાંધવાના હતા ને, આ તમે જોઈ શકો તે બાંધી પાડ્યા છે અને હજી કાઢવાના બાકી છે. ભીંડા કરચાય છે, કરચાય એટલે કે આમ થોડા થોડા નાના નાના ગ્રો થાય છે.
બે દિવસ તો આપણે પૂળિયા બાંધવાનું કામ ચાલ્યું.
અને એક આપણા સબસ્ક્રાઈબરની ક્યારની માંગણી હતી કે ભાજીનો વિડીયો પ્રોપર બનાવજો, તો આપણે કેટલા જાતની ભાજી આવે છે અને કેવા એના છોડવા આવે છે એ આજે ઓળખીશું. તો વિડીયોમાં અંત સુધી બની રહેજો. અને ભાજી હતી એ પાકી થઈ ગઈ હતી,
હા, પેલા ખેતરમાં હતી, કાકીના ખેતરમાં, એ પાકી થઈ ગઈ હતી.
તો આજે આપણે બીજા કાકાના ખેતર છે ને બીજું એમ અમારા ગામનું, ત્યાં જઈશું આપણે. ત્યાં બધી જાતની ભાજી છે, તો કઈ કઈ જાતની ભાજી જોવા મળે છે અને કુદરતી ભાજી અને બીજી બીજવાળી ભાજી, બધી ખેતર જઈને વાતો કરીશું આપણે.
બધી જ જાતની ભાજી છે ત્યાં મળી રહેશે આપણને.
સરસ મજાનો વિડીયો બનશે. સંગીતા બધી આજે ભાજીની શાક પણ બનાવશે.
મિક્સ શાક ભાજીની.
હા, તો આવું છે આપણું ખેતર. હા, આર્યનું કામ જુઓ તારે અહીંયા. હાય આર્ય, ગુડ મોર્નિંગ બેટા, જે જે કર દો. આર્ય પણ આ જુઓ ને ઉચકવા માટે. આર્યને પણ ખેતર આવું હતું એટલે પછી અમે હા લઈ આવી.
એને ખેતર આવવાનું બહુ ગમે, પણ
અને આપણે શાક પણ થઈ જાય એટલીક લઈ લેશું ભાજી આજે.
એમાં શિયાળામાં જ ભાજી થાય પાછી, ઉનાળામાં ચોમાસામાં ના થાય.
તો વાતો કરતા જઈશું ને કામ કરશું આપણે, ભાજી તોડતા જઈશું, ભાજીને ઓળખતા જઈશું.
અને ભાજીને કોઈ
અને ભાજી ક્યારે ના ખવાય અને ક્યારે ખવાય. માનો કે મસી ઉપદ્રવ હોય, મસી એટલે ઝીણી ઝીણી જીવાત હોય, ઉપર પાન ઉપર ચોંટી જાય તો એ ભાજી નુકસાનકારક, એટલે એ ના ખવાય.
ઈયળ ને એવું તેવું હોય ને ત્યારે નહીં ખાય. હા,
આ કેટલીક બધી સેલા.
બહુ બધી છે.
ઓહો હો હો,
ખાતે ખૂટે નહીં, બધા આપણા વ્યુઅર્સ ખાવા માટે ભાજી આવી જાય તો ખૂટે નહીં.
જુઓ મિત્રો, ભાજી એટલે મકાઈનું ખેતર છે. આમ તો ભાજી નથી. હા, પાછી તમે કહેશો કે ભાજી વાવી હોય તો ભાજી હોય ને એમ, પણ આ છે મકાઈનું ખેતર.
અને આ વાડ બનાવેલી છે. અને સૌથી પહેલા કંજરીની ભાજીનો છોડવો જોઈએ તો આપણે એક છોડવો ઉખેડીને તમને બતાવું કે કંજરીનો છોડવો કેવો હોય. તો આ છે કંજરીનો છોડવો. એની ભાજી આપણે કુરી કુરી હોય ત્યારે અહીંથી લઈ લઈએ, તોડી લઈએ. પછી આ મોટી થઈ જાય ત્યારે આને ફૂલ નીકળી જાય આવા. તો હવે આપણે પહેલા કંજરીનો છોડવા છે, તો આ એરિયા નાના નાના સરસ મજાના છોડવા છે. તો આપણે ભાજી લઈ લઈએ કંજરીની. આ રીતે ઉપર ઉપરથી લઈ લેવાના. કુરી કુરી કૂપનો વાળી ભાજી લેવાય, પાકી થઈ જાય તો પછી નહીં સારી લાગે.
તો જુઓ, આવી રીતે કંજરીની ભાજી તોડી છે. પછી આપણે એની નજીકમાં તો તાંદળજાની ભાજી છે. તારી હદ ભાજી તોડવા લાગી ગયો છે આપણી સાથે.
એની હાથે એક બીજી જાત મળી ગઈ. તો જુઓ, એક
તાંદળજાની ભાજી જો.
તોંદરજુ કહેશે, બીજા અલગ અલગ. આ છોડવો,
આ અમે તો અમારી ભાષામાં શું કહી, ચોંદરજુ એમ કહી
આ છોડવો છે અને બજારમાં આની જુડી બનાવીને વેચાય છે. તે આ તાંદરજુ કહેવાય, તાંદલજાની ભાજી કહેવાય, તોંદરજુ કહેતા છે. બધાને અલગ અલગ વિસ્તાર પ્રમાણે એને અલગ અલગ રીતે ઓળખતા હોય.
ઓળખતા હે.
તો હવે આ જે છે ને બધી આજે એ તાંદરજાની ભાજી છે.
તો આપણે તાંદળજાની ભાજી પણ થોડીક વીણી લઈએ.
સંગીતા તોડે ને ત્યાં સુધી એક બીજી ભાજી બતાવી દઉં તમને. આ મારા હાથમાં છે ને એ પુવાડિયા, અને પુવાડીઓ કહેવાય છે. પુવાડિયાની ભાજી પણ ખાતા હતા બાપ દાદા, પણ હાલમાં હજી મેં નહીં ખાધી એક વાર, એટલે મેં ખાધી એવું નહીં કહી શકું તમને.
હા, તારે તારે પણ તે એક આપણે
તો એક નવી જાતની ભાજી પાછી મળેલી છે સંગીતાને. આ બધી છે ને આ બાજુ આગળ એ બધી તાંદલજાની ભાજી છે.
આ ચોંદરજુ છે, તાંદળજો, અને આ કંજરી, અને આપણને મળ્યો છે ઝરખલીનો છોડવો.
આ જે છે ને ઝરખ કહેવાય, ઝરખલી. આ ઈંડાયેલી થઈ ગયેલી છે અને આ થોડા થોડા ફૂલ આવે ને પણ.
હા, ઈંડાયેલી ભાજી કહેવાય એને. તો આપણે આ કરીને ચાર જાતની ભાજી જોઈ છે.
તો આ કંજરી પાછી આ
કે કંજરીને ફૂલ આવવા માંડ્યા છે.
ને તમે માર્કેટમાં બજારમાં ખાતા હશે ને તો તમને તો ખાલી આ તાંદલજુ, મેથી અને પાલક ત્રણ જાતની.
આ તાંદળજાની ભાજી અને પાલક મેથી એ તો આપને
મેં બધા કંટાળી તો નહીં ગયા ને ભાજી ભાજી સાંભળી.
ઝરખલીની ભાજી લીધી છે. હવે આપણને
આ વિડીયો બનાવવું એક મારા માનીતા વ્યુઅર્સ હે ને સંગીતા,
હા, વસંતભાઈ, વસંતભાઈ
શું નામ, એમની ફરમાઈશ હતી અને અમે ભાજીનો વિડીયો ના બનાવીએ ના ચાલે એમ કરીને આજે આપણે છે ને આપણા જીરોમથી એક થયેલા ને એ સબસ્ક્રાઈબર છે, એટલે એમનો દિલથી આભાર.
આપણા પહેલા સબસ્ક્રાઈબર,
અને એ કહે ને આપણે વિડીયો ના બનાવીએ તો સારું ના કહેવાય.
એ તો સારું નથી.
એટલે ચાલો હવે નવી ભાજી કહી દે.
તો આપણને બીજી ભાજી પાંચમા નંબરની મળી છે આ કીલની ભાજી.
સરસ. આ જે છે ને કિલની ભાજી, એના પાન કેવા આવે કહું, થોડા જાડા આવે અને આ ભાજી ચિકાસવાળી, ખાટી વધારે લાગે.
કીલની ભાજી છે. લાંબા લાંબા પાતળા પાતળા પાન આવે. હા, આપણે પેલી લૂનીની ભાજી લાગે ને એવી લાગે આ ભાજી.
હે હા હા, એટલે આ જરાક ચિકાસવાળી ભાજી લાગે, જે તાંદરજાની ભાજી ને પાલકની ભાજી કરતાં થોડીક
આપણે આ ખેતરમાં મને એવું લાગે કે પેલી આપણે શું કે લૂનીની ભાજી નહીં મળે એવું લાગે.
લૂની છે. પેલી બાજુ છે, હજુ આગળ જશું. તમે આ લઈ લે કે ને?
હા, લઈ લઉં ને. હવે આ તોડી લઉં ને આપણે ભાજી ખાવા માટે.
જુઓ.
જો અહીંયા મળી ગઈ જો આપણને કાંજલ પેલા શું કે આપણે એ તો બધા બધા નામ ભૂલી હોય જવાય.
કઈ ભાઈ? લુલી.
આ લૂનીની ભાજી છે જુઓ.
લુની. એ તો આપણે પેલા ખેતરમાં જઈને જ હતું, પણ આજે ભાજીનો વિડીયો સ્પેશિયલ બનાવીએ એટલે.
આપણા પેલા ખેતર મકાઈ વાળામાં બહુ બધી લૂની હતી હે ને, બહુ નીંદ હતી.
બહુ નીંદી કાઢી હતી.
તો જુઓ તૂટી જ ગયું છે. આ લૂની છે,
આ લુની, આ જુઓ, એનો છોડવો આવો આવે છે અને આ પાન, અને આને આવી જ રોપી દઈએ ને તે પણ જીવી જાય.
લૂની એટલે લૂલો લૂલો એનો છોડ તો એ પાછી જીવી જાય. અને આની ભાજી છે ને થોડી ખાટી લાગે.
અને આની અને આ કિલ, આને કિલ બી કહેતા છે, ચીલ બી કહેતા છે, અને આને લુલુ લુલુ કહેતા છે.
આ ચીલની ભાજી ગામડામાં તો શું કઈ બી ચીલ બલાડું.
અને તમારા વિસ્તારમાં ગામડાના અલગ અલગ 10 કિલોમીટરના એરિયામાં પણ અલગ કહેવાતું હોય, તો જે પણ અમારો વિડીયો જોવે તો તમારા વિસ્તારમાં આ ભાજીને શું શું કહેવાય એ પણ કમેન્ટમાં જણાવતા જજો, એટલે આપણે એકબીજાના શું કહેવાય શબ્દોથી આપણે એમ જાણીતા થઈએ થોડા. તો આ જે છોડવા દેખાય છે ને બધા તાંદરજામાં છે. તાંદરજાની ભાજીના છોડવા આવા આવે. જુઓ, આ માર્કેટમાં જુડી બાંધીને વેચાતી હોય, 10ની 3 4 હે ને, કોઈક કોઈક 5 આપે.
હા, ને આ બાજુ કંજરી બી છે.
આ
આ
એ કંજરી
આજે કે આ પણ કંજલી.
ગામના કાકાનું ખેતર છે ને આ વિડીયો જોયો છે એ ખબર છે કે આપણે એક બે વાર આ ભાગે કર્યું હતું ખેતર, હે ને.
હા, કપાસ નહીં ખાતા આપણે આ ખેતરમાં.
તો સંગીતા જો ને જાને આબડવા માંડી ભાજી જોતી ને.
અમારે જોવાની કેવી કેવી. ના, હવે એક ટંક થાય એટલી ભાજી તો લઈ લઈએ, અને અમે વિડીયો લેવા આવ્યા છે તો લઈ લઈએ એમ.
હા, અને ભાજી કેવી મિત્રો કહું તમને, ભાજી એટલી સારી કહેવાય ખાવા માટે, આપણા શરીર માટે એટલા વિટામિનથી ભરપૂર હોય, તો એના માટે જ જે આપણા બાપ દાદા હતા એ હારા આવું ભાજીપાલો ખાતા હતા, હે ને.
અને આ ભાજીને પહેલા તો વઘારતા નતા,
જુઓ કેટલા જાતની ભાજી બનાવી આપણે કોઈ વાર પણ નથી ખાધી અને સાંભળ્યું છે નામ.
કુવાડિયા નથી બનાવી.
અને આ જેટલી ભાજી આજે જોઈને આપણે એ બધી ભાજી આપણે ખાધી છે અલગ અલગ અલગ. અને મેથીની ભાજી ને પાલકની ભાજી તમે ઓળખો જ છો, બજારમાં મળી રહે તમને.
હા, બજારમાં મળી રહી મેથીની ભાજી ને પાલકની ભાજી. તમે
એટલે કંઈ પણ સજેશન હોય ભાજી બાબતનું એ આપી દેજો, એટલે ટૂંક સમયમાં પાછો વિડીયો બનાવી દેશું.
તો કહેતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો.
આર્ય પણ એને ભાજી લઈ લીધી અહીંયા, ટી શર્ટ ગોલ ગોલ વારીને લઈ લીધી. ચાલો આપણે હવે ઘરે નીકળીશું મિત્રો. આર્ય આગળ આગળ નીકળી ગયો, જુઓ ને, એને આવું નહોતું અને અમે લાવ્યા બે જબરજસ્તી, એવું થયું.
હા, એવું થયું. પહેલા તો નતું આવું, પછી અમે આવ્યા એટલે કે મૂકીને જતા રહે કે નડવા લઈ જાય તો પાછા લાવી.
હજી એક ભાજી તમને બતાવી, એ નાના છોડવા હતા, પુમાડિયાની ભાજી કે એ
એ તો જંગલ વિસ્તાર હોય ને એમાં બહુ થાય પુવાડિયાની ભાજી.
પણ એ છે ને ચોમાસાના સમયે જ પૂરી પૂરી મળે, હમણાં નહીં મળે.
હા, હમણાં નહીં મળે.
અને ભાજીની સિઝન કેટલી હોય કહું તમને કે 15થી 20 દિવસ પછી પાકી થઈ જાય.
પાછી થઈ જાય.
પછી કાપી નાખે તો પાછી ફૂટ પકડે નવી તો ચાલે.
ફૂટ પકડે તો પાછા કુરા કુરા કૂપન લઈ લેવા.
આ જુઓ ખાખેડા પલાસ હવે સોળે કળાએ ખીલી ઉઠશે. અમારી ઘર આગળ જ છે આ બધું.
ખાખર પછી ફૂલ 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 વાળું જંગલ દેખાશે.
એ પણ વિડીયો મૂકીશું આપણે. આ બધા છે ને આ ઝાડવા એ ખાખેડાના છે, પલાસ કહેવાય હે ને.
ખાખર ના. હા, ચાલ રૂખ રસ્તા પર ના જતો.
અને કેસુડા આવે. તો અમે મેં અને સંગીતા આવી ગયા રોડ પર અને રસ્તે રસ્તે નીકળશું હે ને. અને આજનો વિડીયો તો થોડોક લાંબો રહેશે મિત્રો, કમેન્ટ કરજો મારો ભાજીનો વિડીયો કેવો લાગ્યો. આ ફરમાઈશી વિડીયો કહેવાય હે ને.
હો.
આર્ય લાવ્યો ને જુઓ એ હો કાઢે જો, એ બી એની ખાય એટલી તો લાવ્યો જ ભાજી.
<laughs> કચરો હત લઈ આવ્યો આર્ય.
તો છે ને મિત્રો,
તો પેલા છે ને આપના દાદી હતા ને ઘરે, તો આવી ભાજી લઈ આવે, પછી આ સુપડામાં મૂકી દે ને પછી આમ કરી દે, આમ ઝાપટી દે.
એટલે એમાં કેવું હોય મિત્રો કે આના પાન ઉપર ઈયળ ચોંટી હોય કે નાની નાની જીવાત જો ચોંટી હોય ને તો ખંખેરાઈ જાય.
હા
એને પાણી નહીં ધોય, ખંખેરતા હતા પહેલાં.
હા, પેલા આમ ઝાપટી દે એમ,
એટલે જે આ શું કહેવાય, આ જે ઉપર બીજ આવે ને, બીજની અંદર પણ કદાચ નાની ઈયળ હોય કે જીવાત હોય એ પડી જાય.
એટલે પડી જાય. જાય.
એકદમ માટીનું વાસણ હોય અને આવી કુદરતે ઉગાડેલી એકદમ આયુર્વેદિક ભાજી હોય અને સાદો સાદો મકાઈનો રોટલો છે ને.
ભાજી હોય, રોટલો.
ભાજી આપણે લઈ આવ્યા. આખા વિડીયોમાં ભાજી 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 એવું શબ્દ આવ્યો છે. શાકભાજી, વેજીટેબલ હે ને.
હો,
અને આજનો વિડીયો અહીંયા રાખીશું મિત્રો. વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો અને આગળ કોઈકને માહિતી મળી રહે એ માટે શેર કરજો. તો આજનો વિડીયો અહીંયા પૂરો કરીશું. ફરી નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી બધાને આવજો.
બધાને આવજો.